મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
એક મન મેચિંગ થાય, દલડા સમજી શકીએ, પણ કપડાં મેચિંગ એક બહુ યુનિક વસ્તુ છે.
આમાં કોન્સેપ્ટમાં અમે થોડું એવું વિચાર્યું હતું કે હકીકતમાં એવું હોય છે કે બધા રાસ રમતા જ હોય છે, કાનુડાનું જન્મ થતો હોય આ તે, તો બે માણા હોઈ શકે, મીન્સ કે હસબન્ડ વાઈફ કપલ બધા રમતા હોય, તો એવું વિચાર્યું થોડું કે આના પછી નવરાત્રિ પણ આવે છે,
કપલ.
હમ હમ
તો આવું કંઈક કરીએ તો શાયદ નવરાત્રિમાં પણ આ વસ્તુ ચાલી જાય. તો બસ આવું વિચારીને નાખ્યું કે કપડાં મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે. અને અમારા કૌશિકભાઈએ બહુ જ જોરદાર ગાયું દિલથી.
બે હજાર સાતથી કે બે હજાર ચૌદ સુધીનો મારો જે સમય છે એ બહુ બહુ એટલે બહુ જ એટલો ખરાબ હતો કે એવું કહેવાય, ગુજરાતીમાં એક કહેવત છે કે શેર લાવી અને શેર ખાતા હતા, એ ટાઈમ હતો.
હમ હા
ત્યારે હું મારા મામાના ત્યાં રહેતો હતો, ચાચરાવાડી વાસણા.
હમ
એ ટાઈમે બે હજાર બારમાં હું રિક્ષા લાવ્યો અને બે હજાર બારથી બે હજાર પંદર સુધી મેં રિક્ષા ચલાવી.
હમ
આ એક કેવું હતું કે સાઈડમાં ક્યારેક ક્યાંક મોકો મળી જાય, લગ્ન પ્રસંગ કોઈ એવું સમાજની અંદર ફંક્શન હોય તો એકાદ બે ગીત ગાઈ નાખે.
જી હમ
સિંગર બનીશ એવું ક્યારેય લાઈફમાં વિચાર્યું નહોતું મેં.
ઓહો,
પછી જ્યારે સીએનજી રિક્ષા લાવ્યો તો હું એસજી હાઈવે ઉજાલાથી ગોતાના શટલ મારતો, અને આજે એ દિવસો મને યાદ જ છે, કેમ કે એ સમય તો ક્યારે ભૂલાય જ નહીં.
શું વાત,
કેમ કે મેં કીધું ને, બે હજાર સાતથી બે હજાર ચૌદ સુધીનો જે સમય મારી લાઈફમાં હંમેશા માટે મને યાદ રહેશે એવો સમય હતો. હો ધબકારો છે મારા દિલનો રે ધબકારો, તને રે જોઈને મારો રુદિયો રાજી થાતો, આંખોના પાપણના પલકારા મારા આખું જન્મો જન્મ હું તો તમને રે માગું. આ બધા ઘણા બધા ગીતો છે અને ગુજરાતની જનતાએ ખૂબ પ્રેમ આપ્યો છે, એ બદલ thank you, દિલથી ખૂબ ખૂબ આભાર. કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા, એ જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. કાળી વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા. હો પર ભાતે વેણ વાગે, મારો દ્વારકા વાળો જાગે, એ લહેરાય ધજાયા બે પછી જગત આખું જાગે. દોસ્ત મારો જીગર જાન લાખો માં એક, તારી મારી ભાઈબંધીમાં નથી મતભેદ. ભલે દુનિયા રૂટે આ શ્વાસ ખૂટે, આ દોસ્તી તૂટે ભલે અંબર રૂટે, દુશ્મનો ભલે યાર બળવાના, મોજ મજામાં કાયમ ફરવાના.
બજારમાં આવે એ ટોળા વિંધતો આવે, કોઈના બાપનું નો માને, નક્કી મારું વાવાઝોડું આવે, કોઈનું કેવું ઈ ના માને, નક્કી મારો જીગર જાન આવે.
હમ
બંને જણા રિંગ રોડ ઉપર ગાડી લઈને જતા હતા, એટલે એમને એવું કીધું કે આપણે કંઈક નવું હવે કરીએ એમ.
સ્વાભાવિક છે. હા
તો મારા મનમાં એવો વિચાર આવ્યો કે જિંદગી જલસાથી જીવી કાયમ મોજ કરી, આ એક ટોપિક હતો.
હા, વાહ, હા,
તો આ ટોપિક યાદ આવ્યો એટલે અમે એક ગીત તાત્કાલિક મેં ફોનની અંદર રેકોર્ડ કરી દીધું, જિંદગી જલસાથી જીવી કાયમ મોજ કરી, પૈસા વાપર્યા પાણી જેમ, રૂપિયા ઉડાડ્યા જેમ તેમ, ભેરું ભાઈબંધોની હારે મજા મોજ કરી. પણ મિત્ર એવો હોવો જોઈએ કે આપણે એમ કીધું હોય કે ભાઈ મારે ફોર્ચ્યુનર લેવી છે, તો એ એમ કહેવો જોઈએ કે ડિફેન્ડર લે, ફોર્ચ્યુનર નહીં.
થઈ જાય. શું વાત, વાહ,
કેમ કે અંદરથી, અને જો સમય આવે તો બધું મળી પણ જાય છે, બરોબર. સમયની હંમેશા રાહ જોઈ, ડાયરેક્ટ કોઈનો નથી આવતો, પણ હા એક દિવસ આવે છે જરૂર.
સમય બળવાન છે.
એટલે તમારી સાથે જે મિત્ર છે, તમારું ફ્રેન્ડ સર્કલ છે, એ એકદમ એવું હોવું જોઈએ.
પોઝિટિવ થિંકિંગ વાળા હોવો જોઈએ.
હા,
ભવિષ્યમાં હવે આ સમયને ટકાવી રાખવા અથવા આપણા પ્રેક્ષકો જે ચાહકો છે એને નવું નવું કૌશિક ભરવાડ પાસેથી કંઈ લેવું હોય તો હવે ભવિષ્યના પ્લાનિંગમાં કદાચ આપણે બે કંઈક લાવી રહ્યા છો પ્રોજેક્ટ?
ભવિષ્ય માટે અમે ઘણા બધા ગીતો કર્યા છે, જેમ કે અત્યારે આ ચાલ્યું તો હમણાં નવરાત્રિ માટે બી અમારી જોડે કન્ટેન્ટ રેડી જ છે, એ બી આવું નવું જ છે. પછી કેવું છે કે પબ્લિકને ગમે ના ગમે એ તો હવે બે નંબરની વાત છે. બાકી અમે હંમેશા નવા પ્રયાસ કરતા રહીએ કે કંઈક ને કંઈક નવું આપીએ તો પબ્લિક એને સ્વીકારે. અને હું તો હંમેશા લાઈવ શોની અંદર ભલે રિંગટોન ગાઉં પણ નવા અપડેટ સાથે જ હોય.
પણ એ એક સારી વાત છે ને કે આપણે આપણા લોકઢાળને પકડી રાખીએ છીએ,
હા
પકડી રાખીએ છીએ,
શબ્દો નવા કરીએ તો એનાથી લોકોને હજુ એ કમ્પોઝિશન હોય કે સ્વરો હજુ ગમે છે.
હા,
ગમે છે.
આપણે
એ અમુક વસ્તુ કેવી છે કે અમુક એટલા રાગ ગુજરાતની અંદર સીમિત છે કે પબ્લિકને એવરગ્રીન છે કે સૈયર મોરી રે ચાંદાને પચવાડે સાહેબો રે ગો, આ બધા વસ્તુ આપણે સાંભળીએ છીએ, બરોબર.
હા હા, જી જી.
આપણા બાપ દાદા પણ સાંભળતા હતા, નવી પેઢી પણ એને સાંભળશે, કેમ કે એના શબ્દની અંદર એટલી તાકાત છે.